બોલે ભવાની માત કી જય, બોલે ખોડિયાર માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. ઓમ જય સાઈ બાબા, ઓમ જય સાઈ બાબા. બાળક તમને વિનવે, બાળક તમને વિનવે, શરણે રાખો. ઓમ જય સાઈ બાબા. ભટકી ભટકી તવ શરણે આવ્યા, બાબા તવ શરણે આવ્યા. અમને દેખાડો માર્ગ, અમને દેખાડો, આપ લાવીને. ઓમ જય સાઈ બાબા. દુખડા દૂર કરો બાબા, દુખડા દૂર કરો. સદા આનંદ તમે, સદા આનંદ તમે, ગુરુ. ઓમ જય સાઈ બાબા. તમે પિતા છો, તમે જ માતા, તમે જ સર્વતા, તમે જ સર્વતા. કરતા ગુરુ કરતા નિજ દાદા. ઓમ જય સાઈ બાબા. જ્યોતિ વિનવે ઓમ જય સાઈ બાબા, સાઈ બાબા, જય સાઈ બાબા. બાળક તમને વિનવે, બાળક તમને વિનવે, શરણે રાખો. જય સાઈ બાબા, જય સાઈ બાબા, જય સાઈ બાબા. કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વમંગલ મંગલે શિવે સર્વાર્થસાધિકે, શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. બોલો અનંત કોટી બ્રહ્માંડ નાયક રાજાધિરાજ યોગીરાજ પરબ્રહ્મા શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય.
તો બધા પોતપોતાની જગ્યા પર શાંત ઊભી રહીને આર્ત ભાવે વિશ્વ શાંતિની પ્રાર્થના બધા બોલજો, શ્રદ્ધાથી બોલજો. બધા હાથ જોડીને ભાવ અને શ્રદ્ધાથી બોલજો. લોકા સમસ્તા સુખિનો ભવન્તુ.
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 ધર્મં શરણં ગચ્છામિ.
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 ઓમ
શાંતિ શાંતિ શાંતિ.
તો એ જગતની અંતાને આર્ત ભાવે પ્રાર્થના કરી કે હે પ્રભુ, વિશ્વમાં શાંતિ થાય અને સાથે સાથે અમારા જીવનમાં પણ શાંતિ થાય એવી બ્રહ્માંડના નાયકના ચરણમાં પ્રાર્થના. બીજી એક વિશેષ ખાસ સૂચના કે બધાએ આ વ્યાસપીઠની તો પરિક્રમા કરવાની છે, પણ આવતી ફેબ્રુઆરીની અંદર 13 તારીખે શિરડીની પરિક્રમા છે કે જેનું મહત્વ વિશેષ છે. પંચલાઈ સાંઈધામથી 12 તારીખે સાંજે બધા ભક્તો નીકળવાના છે, પણ એના નામો જલ્દી નોંધાવવું પડે. શિરડી પરિક્રમા કરીને પછીથી અષ્ટવિનાયકની યાત્રા કરીને ગણેશપુરી જઈને આખો રાઉન્ડ મારી આવવાના છે. લક્ઝરીઓના બધા વિસ્તારો તો અહીંયા બેસેલા છે, કેટલું ભાડું થાય એ તો પછી બધાને વાર છે, હજુ જણાવવામાં પડશે. પણ શિરડીની પરિક્રમાનું પુણ્ય વિશેષ છે. તો જેને જેને આવવાની ઈચ્છા હોય ફેબ્રુઆરીની 13 તારીખે, તો આ બધાને અહીંથી જાણ કરી દીધી. બધા જ ભક્તો શિસ્તની રીતે કોઈ પણ ઉતાવળ વગર બધા દર્શન કરીને વ્યાસપીઠની પરિક્રમા કરીને પછીથી બધા જ ભક્તો પોતપોતાના ઘરે આ 7-7 દિવસ સુધી સાંઈની કથા સાંભળી તો એનું આચરણ બધા જીવનમાં મૂકવાનો પ્રયાસ કરે એવી બધા ભક્તોના ચરણમાં પ્રાર્થના. અને એક બાજુ ગરબા ચાલુ કરી.
OM SAI RAM, OM SAI RAM. અહીંથી એક ખાસ સૂચના છે. શ્રી આદર્શ યુવક મંડળ, શ્રી સાંઈ યુવક મંડળ, આપણા જ મંડળના શ્રી